નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જેપી રોડ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં થયેલ અનડીટેકટ ખુનના ગુનાનો ભેદ ગણતરીના સમયમાં ઉકેલી આરોપીને પકડી પાડતી જેપી રોડ પોલીસની ટીમ. જેપી રોડ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં થયેલ અનડીટેકટ ખૂનના ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી કાઢતી આરોપીને પકડી પાડતી જેપી રોડ પોલીસ ટીમ. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબ નાઓ, નાયબ પોલીસ કમિશનર ઝોન 2 અભય સોની સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ ડી ડિવિઝન વડોદરા નાઓના માર્ગદર્શન હેઠળ તારીખ 6 એપ્રિલ 2025ના કલાકે 8 વાગીને 22 મિનિટે વડોદરા શહેર કંટ્રોલ રૂમ તરફથી પોલીસ સ્ટેશન ખાતે એક વર્દી મળેલ, જે વર્દીમાં હકીકત એવી હતી કે આ વખતે મોહસિનભાઈ શેખ નાઓએ જાણ કરી કે તાંદલજા કિસ્મત ચોકડી એકતાનગર ખાતે મારા બહેન તસ્લીમ બાનુ, ઉંમર વર્ષ 38, મરણ ગયેલ બહેનનો ભાઈ જણાવે છે કે સાસરિયાવાળા કહે છે કે એટેક આવેલ છે, પરંતુ મારી બહેનના ગળાના ભાગે વાગેલાના નિશાન હોય શંકા જતા પોલીસ મોકલી આપશો વગેરે મતલબની વર્દી મળતા તાત્કાલિક પોલીસ ઇન્સ્પેક્ટર એસ.એમ. સગર તથા પોલીસ સ્ટાફના માણસો વર્દીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા એક બહેન નામે તસ્લીમ બાનુ, ઉંમર વર્ષ 38 નાઓ મરણ ગયેલ હાલતમાં હોય, જેઓના ગળાના ભાગે રાતાશ પડતા નિશાન હોય, જે મરણ બાબતે શંકા જતા મરણ જનારના પિતા જમાલુદ્દીન ફકીર મોહમ્મદ ખેરાતીભાઈ શેખ નાઓની જાહેરાત હકીકત લઈને, જે આધારે જેપી રોડ પોલીસ સ્ટેશન અકસ્માત મોત નંબર 9/2025, ભારતીય નાગરિક સંહિતા સુરક્ષા સંહિતાની કલમ 194 મુજબની રજીસ્ટર કરવામાં આવેલ છે. અકસ્માત મોત આધારે મરણ જનારની લાશને પોસ્ટમોર્ટમ માટે એસએસજી હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવેલ. આ બનાવ બાબતે પોલીસ સ્ટાફના માણસોને તપાસ કરવા પોલીસ ઇન્સ્પેક્ટર તરફથી સૂચના આપતા પોલીસ સ્ટાફના માણસો દ્વારા બનાવવાળી જગ્યાના આજુબાજુના નિવેદનો લેવામાં આવેલ અને આજુબાજુના સીસીટીવી ફૂટેજ જોવાની કામગીરી કરવામાં આવેલ અને પોલીસ સ્ટાફના માણસોએ પોતાના અંગત હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી તપાસ કરતા બનાવ બાબતે મરણ જનારનો પતિ શંકાના દાયરામાં હોય, જેથી મરણ જનારના પતિને પોલીસ સ્ટાફના માણસો દ્વારા પૂછપરછ કરતા કોઈ ફળદાયક હકીકત જણાવેલ ન હતી. જેથી પોલીસ સ્ટાફના માણસોએ યુક્તિ પ્રયુક્તિથી વિશ્વાસમાં લઈ સઘન પૂછપરછ કરતા મરણ જનારનો પતિ તૂટી પડતા પોતે જણાવેલ કે પોતાની પત્નીની અન્ય ઈસમ સાથે પ્રેમ સંબંધ હોય અને પોતાની પત્નીને અવારનવાર તે ઈસમને ભૂલી જવા જણાવતા છતાં તેના પ્રેમીને ભૂલતી ન હોય અને જણાવતી હોય કે "वो मेरे दिल दिमाग में से निकलता ही नहीं है" તેવું કહેતા તારીખ 6 એપ્રિલ 2025ના બપોરના આશરે 3:30 વાગ્યાના અરસામાં તેના ઘરે એકતાનગર મકાન નંબર 4 ખાતે તેની પત્ની નાઓએ પહેરેલી ડ્રેસનો દુપટ્ટો બાજુમાં પડેલ હોય તે દુપટ્ટો તેના પતિનાએ લઈને પત્નીના ગળાના ભાગે નાખી તે દુપટ્ટાનો એક આંટો ગળામાં ફેરવી દુપટ્ટો જોરથી ખેંચી લઈ તેની પત્ની બૂમાબૂમ કરતા ત્યાં બાજુમાં પડેલ તકિયું લઈ તેની પત્નીના મોઢાના ભાગે મૂકી તેના ઉપર મરણ જનારના પતિનાઓએ તેમનો જમણો પગ મૂકીને તેના ગળામાં નાખેલ દુપટ્ટો ફરીથી જોરથી ખેંચેલ અને આશરે દસેક મિનિટ જેટલો સમય તે દુપટ્ટો મરણ જનારના પતિનાઓએ જોરથી ખેંચી રાખી પત્નીનું મોત નિપજાવેલ હોવાની હકીકત જણાવેલ. આરોપીનું નામ જાવેદ વાહિદભાઈ મંસૂરી, ઉંમર વર્ષ 42, રહેઠાણ મકાન નંબર 4, એકતાનગર, તાંદલજા, કિસ્મત ચોકડી, વડોદરા શહેર. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં Police Inspector SM Sagar, Police Sub Inspector K Patel, ASI Kiritsinh Becharsinh, Head Constable Arunbhai Nagjibhai, Head Constable Virambhai Banubhai, Head Constable Kirankumar Mavsinhbhai, Police Constable Bhagirathsinh Dasharathsinh અને લોકરક્ષક હરદેવસિંહ તકુબા અને લોકરક્ષક અનિરુદ્ધસિંહ મનુભાઈ અને લોકરક્ષક ધર્મસિંહ વરજાંગભાઈ નાઓએ સારી કામગીરી કરેલ.
જે ફરિયાદી છે એમના જણાવ્યા મુજબ કે એમના જે દીકરી છે એમનું મૃતદેહ છે જેપી પોલીસ સ્ટેશન વિસ્તારમાં, તાંદલજા વિસ્તારમાં, એકતાનગરમાં શંકાસ્પદ હાલતમાં મળી આવ્યો હતો. શરૂઆતમાં જ જે તે દિવસે છે એક્સિડેન્ટલ ડેથ, અનનેચરલ ડેથ દાખલ કરી અને રાત્રે જ પીએમ માટે મૃતદેહને છે પીએમ રૂમમાં મૂકી દેવામાં આવ્યો હતો. શરૂઆતમાં જે સિમ્ટોમ્સ જણાતા હતા કે એને કોઈ પણ જગ્યાએ થ્રોટ છે એ બેસી ગયેલો હોય એવું બહારથી દેખાતું નહોતું અને બીજા કોઈ સિમ્ટોમ્સ એવા લાગતા નહોતા કે એનું કોઈક સ્ટ્રેન્ગ્યુલેશન થયું હોય. તો પછી પીએમ રિપોર્ટ કરતાં પીએમમાં જાણવા મળેલ કે એનું સ્ટ્રેન્ગ્યુલેશન જ થયેલું છે અને ગળું ઘોટાવાના કારણે એનું મૃત્યુ થયેલું છે. તો એ પછી એના જે વાલી છે એની ફરિયાદ લઈ અને 103 મુજબની ફરિયાદ લઈને આગળની કાર્યવાહી કરવામાં આવેલ હતો.
સર, એમના લગ્ન ક્યારે થયા હતા અને શંકાની વાત છે કે પતિ પત્ની પર
હા, પૂછપરછ દરમિયાન જે આરોપી છે એનો પૂછપરછ દરમિયાન જાણવા મળેલ હતું કે આ જે આરોપી છે એના લગ્ન છે આજથી 17 વર્ષ પહેલાં મરણ જનાર સાથે થયેલા હતા અને નવાપુરાના રહેવાસી હતા. અને આ જે પતિ છે સતત શંકાશીલ હતો કે ભાઈ, આ મારા વાઈફ છે એમનું કોઈ જગ્યાએ કંઈક ચાલી રહ્યું છે, એવી શંકાને કારણે કે એને આડા સંબંધો હોવાની શંકાને એને સતત શંકા રહેતી હતી અને કાલે તે દિવસે પણ એને લઈને એની બોલચાલ થઈ હતી અને આવેશમાં આવી જઈને આણે એનું દુપટ્ટાથી ગળું ઘોટીને મૃત્યુ નિપજાવેલ હતું.
શંકા ના ઉપજે પોલીસને એટલા માટે આરોપીએ કોઈ તરકટ રચ્યું હોય કે?
હા, આરોપીએ જે તે વખતે છે એના જે બંને દીકરાઓ છે એ બહાર રમતા હતા. એક મોટો દીકરો છે 14 વર્ષનો છે, બહાર રમતો હતો અને જે તે વખતે એણે એમ કર્યું કે પછી ઝઘડો થયો, એને ગળું દબાવી અને ત્યાં પછી એને સુવડાવી અને ત્યાંથી નીકળી ગયો. અને પછી પેલો એનો બાળક છે, જે છોકરો છે, અંદર આવ્યો અને આવીને પછી એના માતાને જગાડવા જતાં એ મૃત હતા. પછી એના પિતા ત્યાં આવ્યા તો એને અલગ અલગ હોસ્પિટલમાં લઈને ગયા. જોકે ખરેખર મૃત્યુ જ પામેલા હતા, પણ અલગ અલગ હોસ્પિટલમાં લઈને ફર્યો જેથી કરીને કોઈને શંકા ના જાય.